Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વરસાદમાં ખાવાની મજા આવે એવા ચીઝ કોર્ન રોલની રીત. આ ચીઝ કોર્ન રોલ એટલા ટેસ્ટી બને છે કે નાના મોટા બધાને જો તમે બનાવીને આપશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. અત્યારે વરસાદમાં મકાઈની સિઝન સરસ ચાલે છે અને મકાઈ સારા એવા પ્રમાણમાં મળતી હોય છે માર્કેટમાં, તો આપણે મકાઈનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી કરીને આવનારા દરેક નવા વીડિયો તમને જોવા મળે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય ફ્રેન્ડ્સ, તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. ચીઝ કોર્ન રોલ બનાવવા માટે સૌ પ્રથમ આપણે એક બાઉલ મેંદો લઈ લેવાનો છે. તમે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. આપણે અહીં મેદામાંથી બનાવવાના છે. મેદાની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બે ચમચી તેલનું મોવણ કરીશું અને લોટ બાંધી દઈશું. પૂરી જેવો લોટ આપણે બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખતા જઈ અને પૂરી જેવો લોટ આપણે બાંધવાનો છે. લોટ ઢીલો ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. મકાઈ ખૂબ જ ગુણકારી હોય છે હેલ્થ માટે, એટલે આપણે મકાઈનો ઉપયોગ કરવો જોઈએ જેમ બને તેમ વધારે. અત્યારે મકાઈની સિઝન ચાલે છે અને ભરપૂર પ્રમાણમાં મકાઈ મળતી હોય છે, તો મકાઈનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ અલગ અલગ વાનગીઓમાં. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈએ અને સરસ લોટ બાંધી દેવાનો છે. આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે રેસ્ટ આપીશું દસ મિનિટ માટે, લોટને ઢાંકી અને મૂકી દઈશું. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરીશું, તો તેના માટે એક કેપ્સિકમને આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તમે જે દોરીવાળું ચોપર હોય છે તેમાં પણ કરી શકો છો. મકાઈને બાફી લીધી છે દાણા કાઢીને. તમે આખી મકાઈને બાફીને પણ દાણા કાઢી શકો છો. મકાઈની અંદર મીઠું નાખી અને આપણે કુકરમાં બેથી ત્રણ સીટી વગાડી લઈશું. બે cube cheese, oregano, chilli flakes અને લીલા મરચાં લીધેલા છે. મકાઈના દાણા કાઢી કુકરમાં પાણી અને મીઠું નાખી અને સીટી વગાડી લેશો બેથી ત્રણ, તો પણ તમારી મકાઈ સરસ બફાઈ જશે. એક બાઉલની અંદર મકાઈ, કેપ્સિકમ, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, એક લીલું મરચું ઝીણું ઝીણું સમારીને લીધેલું છે.
બધું જ મિક્સ કરી દઈશું સરસ રીતે. આની અંદર સ્વાદ અનુસાર મીઠું જો ઓછું હોય તો નાખવાનું, કેમ કે ઓરેગાનોમાં પણ મીઠું હોય છે, મકાઈ બાફતી વખતે પણ આપણે મીઠું નાખ્યું હતું અને ચીઝમાં પણ મીઠું હોય છે, એટલે જો જરૂર પડે તો જ મીઠું નાખવાનું, નહીં તો તમારે મીઠું નહીં નાખવાનું. ત્યારબાદ આ રીતે ચીઝના બે ક્યુબ લીધા હતા તે છીણી લઈશું. તમે આની અંદર મોઝરેલા ચીઝ પણ નાખી શકો છો. બધું બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો એમાંથી આવી રીતે નાના નાના લુવા બનાવી અને રોટલી જેવી પાતળી આપણે વણવાનું છે. જે રીતે આપણે રોટલી વણીએ છીએ એ જ રીતે અટામણ લઈ અને રોટલી વણી લેવાની છે પાતળી. આવી રીતે વણી લેવાનું છે. ત્યારબાદ આપણે એક બે બે ચમચી મેંદો લઈશું, તેની અંદર થોડું પાણી નાખી અને મેંદાની સ્લરી તૈયાર કરવાની છે. આવી રીતે બે ચમચી મેંદામાં થોડું પાણી નાખી અને આ રીતે સ્લરી તૈયાર કરી લઈશું. તમે મેંદાની જગ્યાએ ઘઉંના લોટની સ્લરી પણ તૈયાર કરી શકો છો. આ રીતની સ્લરી તૈયાર કરી લેવાની છે, એકદમ પાતળી નથી રાખવાની. હવે આપણે જે રોટલી વણીને રાખી હતી તેને આ રીતે સ્ક્વેરમાં કટ કરી લેવાની છે. બધી બાજુથી સાઈડ કટ કરી લેવાની અને એ લોટમાંથી તમે ફરીથી રોટલી પણ વણી શકો છો અને એ જે કટ કરેલી પાતળી પાતળી પટ્ટી હોય એને તળીને પણ તમે એમનેમ ખાઈ શકો છો. એ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે. આવી રીતે સ્ક્વેર તૈયાર કરી અને આ રીતે આપણે સ્ટફિંગ ભરવાનું છે. આની અંદર સમોસાની કે કોઈ પટ્ટી બનાવવાની ઝંઝટ નથી. ફટાફટ આ રીતે રોટલી તૈયાર કરી અને સ્ટફિંગ ભરી ફટાફટ આપણે રોલ બનાવી શકીએ છીએ. તમને જેટલું ગમે એટલું તમે સ્ટફિંગ ભરી શકો છો આમાં. અને આ રીતે બંને બાજુથી સામસામે ફોલ્ડ કરી, આ એકદમ સરળ રીત છે. અને બીજી બાજુથી પણ ફોલ્ડ કરી લઈશું.
અને જે બાજુ બાકી છે ત્યાં આપણે બનાવેલી સ્લરી લગાવી અને સરસ રીતે ચોંટાડી દેવાનું છે, એટલે તળતી વખતે ખુલી ના જાય. આ રીતે આપણે પેક કરી દેવાના છે ચીઝ કોર્ન રોલને. બધા જ રોલ આ રીતે તૈયાર કરી લેવાના છે. તમે બધા જ રોલ આ રીતે તૈયાર કરીને ફ્રીઝમાં મૂકીને રાખી શકો છો અથવા તો હાફ ફ્રાય કરીને પણ તમે રાખી શકો છો. અને જ્યારે કોઈ ગેસ્ટ અથવા તો બાળકોને તમારે આપવા હોય ત્યારે તમે ફટાફટ ફ્રાય કરી અને આપી શકો છો. હવે આપણે કટ કર્યા વગર પણ એક રોલ વાળીને બતાવીએ. જે ગોળ રોટલી બનાવી હતી એમાંથી જ એ જ રીતે આપણે રોલ વાળીને તૈયાર કરવાનો છે. તમે બંને રીતે કરી શકો છો. આવી રીતે ચોંટાડી દઈશું. બધા જ રોલ આ રીતે આપણે વાળી લેવાના છે. આ રીતે બધા જ રોલ વાળી લીધા છે. હવે આપણે તે તેલ મૂકી દીધું હતું ગરમ કરવા, તેની અંદર ફ્રાય કરી લઈશું. મીડિયમ ગેસ રાખવાનો છે, એકદમ ફૂલ ફ્લેમ ઉપર ફ્રાય નથી કરવાના, નહીં તો અંદરથી કાચા રહેશે. અને જો તમે મીડિયમ ગેસ પર ફ્રાય કરશો તો સરસ ક્રિસ્પી તૈયાર થશે ચીઝ કોર્ન રોલ. અમે તમને બતાવી દઈએ આ કેટલા ક્રિસ્પી તૈયાર થાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એક અમે તમને એક કટ કરીને પણ બતાવી દઈએ, અંદરથી પણ એકદમ સરસ દેખાય છે આ, અને ટેસ્ટી તો એટલા લાગે છે કે બાળકોને તમે બનાવીને આપશો તો એ લોકોને ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે આપણા ચીઝ કોર્ન રોલ. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.